અનંત ચતુર્થીના દિવસે Bharuch શહેરના દુધાળા દેવ ગણેશજીને વિદાય આપતા શહેરીજનો જોવા મળ્યા. Bharuch નગરપાલિકાએ ત્રણ કૃત્રિમ કુંડોમાં પાંચ નદીઓના પવિત્ર જળથી વધામણા કર્યા, તો ધારાસભ્યના હસ્તે વિધિ સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ગણેશ વિસર્જનને લઈ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત તૈયારીઓ જોવા મળી હતી. નગર સેવા સદન દ્વારા શહેરના ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું. શક્તિનાથ નજીક જે.બી. મોદી પાર્ક, મકતમપુર તથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે કૃત્રિમ જળકુંડ જોવા મળ્યું, તો ત્રણેય કુંડોમાં પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવે. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોના હસ્તે ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી પૂજન અર્ચન કરી કુંડોના વધામણા કરાયા. ગણેશ પ્રતિમાનું વિસર્જન કરાયો હતો, તો કૃત્રિમ કુંડમાં ગણેશજીની મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું. અનંત ચતુર્થીના દિવસે Bharuch શહેરના દુંદાળા દેવ ગણેશજી વિદાય લેતા ભક્તોએ ગણેશ પ્રતિમાઓ લઈને કુંડામાં વિસર્જન કરવાનું શરૂ કર્યું. ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું અને અગલે બરસ તું જલ્દી આનાના નારાઓ વચ્ચે બાપાને વિદાય આપવામાં આવી.
આજે ગણપતિ વિસર્જન યાત્રાનો દિવસ છે. Bharuch શહેર અને જિલ્લામાં 10 દિવસનું ભક્તોનું આતિથ્ય માણ્યા પછી આજે બધા જ ભક્તો ધાર્મિક પરંપરા પ્રમાણે ગણપતિ દાદાને ભાવભીની વિદાય આપી રહ્યા છે. Bharuch નગરપાલિકા દ્વારા Bharuch શહેરમાં 3 સ્થાનો ઉપર આ કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં પ્રતિમાઓનું વિસર્જન ચાલી રહ્યું છે. જેબી મોદી પાર્ક, મક્તમપુર અને ઝાડેશ્વર 3 જગ્યાએ અત્યાર સુધીમાં લગભગ 1000થી વધારે પ્રતિમાઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. અહીંયા ઝાડેશ્વર કુંડ ઉપર 130 જેટલી પ્રતિમાઓનું વિસર્જન થયું છે. નગરપાલિકાનો સ્ટાફ, ફાયર બ્રિગેડનો સ્ટાફ, તરવૈયાઓ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા સાથે આ ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. નાગરિક ભાઈઓ બહેનો પણ આ આખી વ્યવસ્થામાં ખૂબ સહયોગ આપી રહ્યા છે અને સમગ્ર Bharuch શહેર અને જિલ્લામાં 10 દિવસ ધાર્મિક પરંપરા પ્રમાણે આપણે આ ઉત્સવ કરીને આજે ગણપતિ દાદાનું વિસર્જન એ આપણી ધાર્મિક પરંપરા અને આપણી લાગણીઓને માન આપીને બધા કરી રહ્યા છે. ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમામ નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ વ્યાપક શાંતિ અને સલામતીના વાતાવરણમાં ઉજવવા માટે હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.